રામ રામ, જય માતાજી બધાને. અને સવાર પડી ગઈ છે, મિનિટ થઈ ગયા કમ્પ્લીટ.
આ ઈ ફેંક એટલે
નાન પા મોહન લે દવલ છે પાર્ટી
મે એ ઘરમાં જઈએ.
દેવાંશીની પાર્ટી લઈ આવ્યો.
ઘરમાં.
લઈ જાઓ, લઈ જાઓ, પોઈલો પડે તો.
ટાટા, આવજો, બાય બાય.
ભલે પોઈલો.
આમાં પાડી જો ટીવી જોવા હોતે જાય હો. આ જો, આ પાડો જોતો જ લઈ જાવ.
અલે
ઈ મજા.
એ બહુ ખેંચવાના ભાગ છે.
આ ફેસમાં
ખેંચાય નહીં.
આ પડશે
આ આ
એ અહીંયા લાવવા આવે.
આ આ
અલે
ઘરમાં જે બિચારી આજ બે દી ની થઈ છે.
વિડીયો જોશે કે આ ક્યાંથી આવ્યું?
ડાયું ડાયું દીકરું આયું.
હાલે હે જો.
આ હા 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 હા.
યા
એને બિચારાને જે નથી મમ કરવા નથી દીધું એટલે
લુગાડા લુગડા કાઢશે.
નવું ફેમિલી મેમ્બર.
મમ્મી કિસે આવકા હાલે તને
બાજુ કીધા કેમ આમ થાય છે?
હમ
ચાચા ચેટા નવું પડી જાય.
સમજા, ઓલા પાડાને લઈ જાવ ને પાડી અમારી.
અલે
એ હાટા કરી નાખો આપણે. હાલો.
હે ધ્યાન છે
અલે
હા,
હમણે ચપ્પલમાં પહેર, હમણે
અલે
ખાતા કરવા હે.
ચપ્પલ આમ લઈ જાય છે.
અલે
એ પાડો પાડો લઈ જાઓ.
હવે ભેંસ પર લઈ જા પેલા. હવે મોટી ભેંસ પર લઈ જા.
આ પાડો આપણે દઈ દ્યો ને છોડીને.
ગોટ. હાલો આપણે આ બાંધ લઈ ઓલો પાડો લઈ જાવ.
પાડીને લઈ લે.
હાલો હાલો હાલો.
અલે તમે પાડો વેચો ને આટલા બધા કઈ.
ઈ એકેય ભેંસ્યું નગર આવા જ ન દે.
લે
એકા બીજી ભેંસ્યું કરીને પડકે જવા ન દે. આ બસ બસ, પાછા ઘરે
આ ગોતાઈ દે ને વારવા દે.
લેતા આવો પાછા.
ઓય ઓય કરે.
બોલે હો અસલ મજાન મેં હરે હરે બોલે.
હમ
લે લે લે, આમ જા પાછી છે ને એટલે રાંઢું ઢીલું મૂકી દે.
જો ખેંચ માયલા પર.
ખેંચાય નહીં, ઢેલો જ રખાય. ખેંચો ને એટલે હામું ખેંચે.
પાછી પડે ને તો પછી તો ટાટી બાટી ભાંગી જાય. શું હોય સાંભળો.
લે
આપણા ઉપર સાથ છે.
આવો આવો આવો, આ બાજુ આવો, જાવ ઘરે.
છોકરાને મજા આવે. આજ પાછી રજા હે મોહન ને. કાલે કાલ તો રવિવાર, આજ શનિવારની રજા હે.
મૂકી દે. આઈ મન કાકા મૂકી દે તો,
તે અત્યારમાં
અલે
આઈ મન કાકા મૂકી દે તો.
રમાડે પાડુડી
ભાગ છે તો અમાર
મૂકી દો મોહન કાકા, મૂકી દો.
ચાંદરી હે.
ખીલે વહી ગઈ છે પછી કેતી ને
બસ હવે લઈ જા, બાંધ દે જા.
ચાંદડી હારી હો, પૂંછડી ધોરી.
હાલ
આપણે હતી હવે છેડે ધોર માથું હતો
અને જરા જરા
અલા અલા,
પૂછડી ધારી હે.
જરા જરા ધક્કો દે.
ખાડો પડે એનું અહીંયા જ આવું
અલા અલા, ન્યા નો જાદુ ઓલી ભેંસું કિલા કાઢશે.
હલા ભાગ
હજી ધક્કો મારમાં.
થોડોક માર.
ભાગ, એ નીકળી જશે.
એ એ રાંઢું ઢીલું કર, ઢીલું કર, હમણાં ભાગશે.
અલે
નનકું પાડો ને એટલા બહુ આમ મજા આવે.
હા, કેમ કરો? આપણે ઓલ બાંધી, એને ઓલ પાડો બાંધી.
એ પાડો લઈ જા અને પાડી આ બાંધ આ બાંધ બાંધ દે બાંધ દે.
હાલો આપણે બાંધ દે. અરે બાંધ દે, બાંધ દેવા દે ને.
આપણે જો ભેંસ ને તવરાવી જો, ઓલી ભેંસ મારે દૂધ કાઢે
હાલે
એ ખેંચ મારી એટલે
છે એટલે
ઠીક
ખેંચ મને
ભેંસમાં ક્યાં છે ને એટલે પાછી ભાગી.
હાલો.
હા,
ભલે ને તમારું હોય પાડો લઈ જાવ.
એ દેવનસિંહ દેવનસિંહ દઈ દે, લઈને વઈ જાય.
એ મોહન
ભાઈ તો પડખે જ જાતી નહીં.
એ આમ જા, તાર પાડી હોય લઈ જા દોરીને જા.
હરવે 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 હરવે
કોઈ એક ઢોરું રહ્યું ને, કોઈ કોઈ એક ભેંસું ને કોઈ અડવાય ન દે. આપણને એમ થાય ભૂખ્યું હે તો નથી દોવા દીધું, લાવા નનકાન મૂકી તો એમ ન અડવા દે, તરત આમ બોથા મારે.
બીજી ભેંસ ને ન અડવા.
એની માં એવી હેતારી નહીં, એ પાડ દે આમ બે પાડી નહીં દે.
પેલ વેત છે ને એટલે
પેલું વેતરું એટલે જ અડવા ન દે. નનકું ને એટલે મજા આવે ને.
સેરાઈ લીધું.
શીરા લીધું જામાં ખાંડે ખૂટી રહી,
ઓલી હવે શું કરશે?
અંદર ભીરી હેટે આમાં સા હે, સાનો ડબલો ભીરો છે. શીરા લીધું એટલે વાતું થાય, હું ભૂખ્યા વાતું ન થાય.
ખૂટે જ નહીં હો. અટાણો જેટલું લે તો મારો વાંક જ ન કાઢી. આખો મહિનો ગમે એમ શાક પીવે ને તો ખા ખૂંટ ખૂટે બૂટે નહીં.
હા હા, હવે હાજર થઈ જાય ને મોટરસાઇકલ ના ત્યાં તેલ ખૂટી જશે, પછી ડબ્બો લેવા કાઢવા જોઈએ.
હમ મોટરસાયકલ હાકે એવો થાય ને ત્યાં અટાણું ખૂટે રહી.
ત્યાં સુધી નથી જવું,
હવે થોડાક
ત્યાં સુધી જે નથી ત્યાં સુધી રેડી લીધી. તેલ ખૂટે એટલે લેવા જવું પડે આમથી વસ્તુ.
હવે સો સાત દી ના હાકું પછી હાકું
હા, હાંકવા નથી દેવું હો, તમને બહુ શોખ થાય મોટરસાઇકલ હાંકવાનો.
કે હવે શું, હવે તો હાજર થઈ ગયો.
કાંઈ હાજર નથી થોડાક દી કાંઈ અડતા નહીં મોટરસાઇકલ ને, હવા કાઢી વાળી ક્યાં પંચર હંધવા જવાના.
હમ વાયડી ખાવા તો ચાવી તો મારા ઘરે હોય ને,
સાવી નો જડે ને પંચર પાડ દો.
તું ઘરે ન હોય ને ચક્કર માર.
ખબર ન હોય મને એટલી ખબર હોય, મારે પાણી વાળું ઢોરાનું કરવાનું એટલે હું ક્યાંય જાવ જ નહીં, મારે વાડીએ જ રહેવાનું.
મારું કાંઈ ન હોય. અત્યારમાં મને દાટી મારે છે.
દાટી કાંઈ નથી મારતી, તમારે હાટું કઈ, અમારે હાટું નથી કહેતા. મોહન તાર પપ્પા મોટરસાઇકલ હાકો
હમ હા પછી કાંઈ ના હાકું
હાકો તમ તારે.
હાકો કે મોહન કે તમ તાર હાકો
નથી હાકું આમ તો કહું.
હાકો હાકો કે પછી જો એમ કે દુખે હે એટલે પાઠો લેવો છે.
મારા દીકરો બે છે મેં
રામ રામ, જય માતાજી બધાને.
તાર મમ્મી રજી ના બોલે.
મજામાં ને?
તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. સિરાઈ લીધું એટલે વાતો ઝડપથી થાય.
હવે રહી રહી
ત્યાં ઓલી પાર્ટી આવી જઈ તે પછી પાર્ટીને તો મારી કે રામ રામ જય માતાજી બોલાવી.
એ જાય બકાલા વાળા
એટલે ભાઈ આયા બકાલું લેવા, એને ફોન કરીને કહી દીધું એટલે બકાલું ને લઈ લીધું. ને અત્યારે બકાલા જડે બપોરે ઉઠીને જાય તો ન જડે.
બપોરે જાડે
હાલો મોહન કૂતરા આવે નહીં, નકર બપોરના રોટલા ખાઈ જાય.
મેલો હાલો.
સાડા અગિયાર વાગી ગયા છે અને આપણે જો ઘરે વી આવ્યો હોવું. પાણી વાયરું હિંચકામાં એને બધા આપણે આ રહ્યો ને ટાંકા પડખે એમાં વાન નાખ્યું છે અને બપોર સડ્યા છે. હવે શાક મોરો આવ્યો તો શાક જો એની બાજુ મોરી નાખ્યું છે. કેરી કેરીનું આજ બનાવવાનું છે. થોડીક મૂકી હતી ને પાકવ પકવવા, એ પીરી પીરી થઈ ગઈ છે. હવે થોડાક દિન પાકી જાય છે. કોથરામાં ભરી દે, ઓલું રહ્યું ને ઓલા મૂકી દીધી એટલે એમાં પાકી જાય. ને નાઈ આવ્યો પછી ઘરે આવીને કે સવારમાં રજકો વાટવા ગયા હતા ને એમાં નકરો મોલો જ છે એટલે ગરમી બહુ થાય એટલે વી આવ્યો ને હવે મોન નાખ્યું શાક. આવી ગયું તેલ
હા, તેલ આવી
તો નાખ દો ફોડવા.
ઘરવાળી આવી છે ગામથી.
અમે ગામ ગયા હતા અને ટુકડું ગામતરું કરીને ફટોફટ પાછા વીએ, ખોટો રૂપિયા ગોટ પાછા આયા. ઘા કર્યો કેમ કે ખોટો રૂપિયો એટલે આમ ઘા કરે ને ચોટે ને એટલે ઘા ઘા પાછો એને ગોટ પાછા વીએ ગયા તા. ભેડે લોકાએ જે વીએ હોતે ઘરનું કામ ઘા ઘા કર્યું અને વીએ ગયા તા. મોટા બા હું ભાઈ મોટરસાયકલ લઈને ગયા તા એટલે વાર ન લાગે. તો હું તો આવી તે જતા હંધા ખલા પીડા, શાક તો વઘાર્યું નતા. લાવો કીધું શાક શેનું કરી નાખી. મોહન કે આજ કેરીનું બનાવ્યા. તો હાલો આપણે કેરીનું શાક બનાવ્યા. તેલ આવી ગયું તો આપણે જગાડ દે તેલને.
સ્વાહા.
આવી ગયું, આવી ગયું, જો આવી ગયું ને. તો આપણે હવે લીલા મરચા નાખી દઈએ ફટાફટ. શાક બહુ સારું.
ફટોફટ ન નાખો, હારવા રહ્યો જરા. ભાગો ભાગો, ઓય બાપા ઊનું લાગ્યું આમ જો અહીંયા આવી ગયું,
ઓહો, અને લીમડો આપણે ઘરનો હે એટલે હાજેથી ડાળખ્યું નાખ્યું. ઓહો,
મને ઊનું લાગ્યું.
આ આપણે કેરીના ફોડવા નાખી દીધા. શાક બનાવવામાં થોડું વાર લાગે.
કેરીને ફોડવા નાખ દીધા,
કીધું નું કેરીનું શાક બનાવ્યું.
આખી ડાળખી નખાય કોઈ દી.
ઘરનો લીમડો એટલે આખી ડાળખી નાખે. વેચાતો લેવા જાય ને બે ત્રણ પાંદડા નખાય, ખાલી હુરમ જ લેવાની.
પીરી પીરી હતી કેરી,
ઘરનો હે લીમડો, મીઠો લીમડો. હવે આપણે હે ને જીરું મરચું,
એટલે કોઈ કડવો ન નાખે કઈ.
જીરું મરચું મીઠું એવું બધું નાખી દે. આપણે નાખી દે. આ ઘડી ખાઈને ખાંડ નાખમાં ઘડી તો તારા બનાવ્યા ને અત્યાર સુધી શું કામ કર્યું હતું?
સ્વાહા. ખાંડ ન નાખવાની. ઢોરા પાયા, પાણી વાયરું
પાણી વાર્યું ક્યાં પાણી વાર્યું તો તમારે મોહન ને હતી રજા એટલે જામો જામો મારે ગામતરામ જામો જામો પડી ગયો. નકર તો બે મારે હે ને ડેબરે આવે પાણી વારવાનું હોય, ઢોરા ફેરવવાના હોય. આપણે હે ને મસાલો બધો નાખતે, મીઠું થોડુંક ઓછું નાખું, ક્યાંક પછી વધી જાય
કા મીઠું ન નાખાય કેરીન શાકમાં,
તો શું નખાય? ગોળ, ગોળ નખાય.
મીઠું ન નખાય.
હે મારે ઘણી ગોળ નાખી પણ આજકાલ તો ખાંડ નાખવી. એટલું ખાંડ નાખ્યું તો સારું શાક થઈ ગયું.
હાવ ગીરું ન કરી
બસ શું હવે
હે
ખાટું મીઠું.
લે, ખાટું મીઠું હોય તો સારું લાગે.
હા ગીરું કરી નાખો હો.
સંભારો બનાવ્યો તો ખાલી
બોલો હો, કઈ કરવું છે નહીં ને.
હા સંભારો બની ગયો. આપણે મરચું ન નાખે એટલે સંભારો. કે બોલો હો કે કાંઈ કરવું નહીં તો તાર બનાવ્યો રે ને મેં શું કામ
એ શાક જ થયું લે. ઘણા દિવસો પછી જો કોથમરી મોરે હે.
મેન વસ્તુ શાકમાં આ એક વસ્તુ ન હોય ને એટલે શાક એમ થાય કે શાક ન કહેવાય એમ.
મેન વસ્તુ ઠેક.
કોથમીર
મેનમાં થંધું આવે. જો જો હળદર નો નાખે ને
હા, એમ મેન વાત બધું આવે એમ
બધુંય નાખ્યું હોય ને કોથમીર એક ન નાખો ને એટલે શાક ઈ શાક નહીં.
એમ નહીં, શાક કરવાનું જ ન નાખ્યું હોય તો શું થાય?
તો ભલે તો શું થાય? તો કાંઈ ન થાય.
એ જ મેન વસ્તુ.
વિજ્ઞાન વસ્તુ
ભાવતી ન હોય એની બીજી વાત છે, પણ અમને કોથમીર આમ એટલી મજા આવે.
હે
એ તો ખરી છે ને એટલે એમાં ટાઢી રે, નકર તો કોથમરી નકર ત્રણ
પેલા કેમ કરતા જો શાકમાં નાખીએ એક તૈણું હાથમાં રાખે, ખાતા જાય ને ઊંઘતા જાય.
હમ હા એમાં હાલે હોય એમ કા.
મોના ખાટું થઈ છે મોરું લેને જરી ફોટબેક વાઈટ કલાક એમાં ફોટબેક નાખ.
જેવું થયું હોય એવું.
આપી દો ને આપને.
હા, વળી કિસ્સા ખાંડ જે નાખી દેશે.
જો જામી ગયું પછી ગોર જેવું.
શું શું
ભંગાર વાળા આયા હતા, એક ડોસી આયા હતા
કોણ? હમ
રેકડી લઈને.
ખુરશી પાંગલી ને એવું દઈ ન દે.
કેટલું પીળું તું આમ તો ઠે આમ પીળું પીળું હળી જાય.
મને ન આવડે દેતા.
થઈ ગયું શાક.
તમને દેખાડું શાક.
કોથમરી કોણ નાખશે?
શાક આપણું કેરીનું હાઈ ક્લાસ મજાનું સડી ગયું છે અને કોથમીર નાખીશ.
હા,
તો હાલો ખાવા.
અને પહેલી વાર કર્યું ઓણની સિઝનમાં કેરીનું શાક.
હા,
બીજી વાર તો ત્રીજી વાર આપણે એક ખેલ બનાવ્યું, પાછું હાઈટ મેં બનાવી ખબર.
બીજી વાર કર્યું તો પછી દે. હા, એટલે મેં નતું ચાખ્યું ને, કારણ કે આપણે ઓપરેશન કરે એટલે આપણે ચાખ્યું જ નતું.
હા, એ સાચી વાત. હા, એમ કયો ને તમે શીખ્યું નતું.
આજ ખાઈશું કેરીનું શાક. જો આવું બીનું છે હાઈ ક્લાસ મજાનું, ખાવું હોય તો આવી જજો.
હાલો, કેટલા વાગ્યા? ટાઈમ થઈ ગયો, ખાઈ લે.
ખાય લેવું છે.
વાગ્યા કેટલા?
ઘડીક ખમે ઠરવા જ દે.
દસ વાગ્યા થોડું ખાવાનું ખવાય ન.
હા, ઘડીક ખમે. વાગી ગયા હે બપોર પછીના સાડા ચાર થવા આવ્યા અને બપોર વિશે વહી ગયા હતા ગામમાં. આજ ગોરધનભાઈના ઘરે વહી ગયા હતા, બરોબર. અને એમની દીકરીનું એક એપીડીનું ઓપરેશન કરાવ્યું હતું ને, તો અહીંયા કણ વહી ગયા હતા અને અત્યારે આવ્યા ઘરે. તો અહીંયા જો બધી હાલે રસગુલ્લા ખાવા વારે.
હવે રસગુલ્લો ખાવા ટાઢ મજા આવે, તડકા આયા ને ગામમાં.
કેવો સારો હે એમ તડકાનો.
સારો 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 લાગે
હમ
રસગુલ્લો ખાઈ લે, પછી ગીત બહાર નીકળી.
તમારે બેન? હમ આ બેન તે બોલતા કા ને
હે, એ રહ્યા ત્રણે જો ખાવા પીડ્યા.
ઠે ઠે
મીઠો મીઠો
આમ જે ઘરે હતી, આમ ત્રણ જણા ગામમાં ગયા.
હમ બપોર વિચાર એ કરીએ, ખબર કાઢીએ કા આપણે ઓલા આવીએ એટલે
બપોર ખબર કાઢવા ગયા હતા, ખબર કાઢવા હોય તો હજી
કોઈ જોયું છે
આપણે જવું પડે ને.
એવું જ હોય. હે, ફોન તો જોવો છે ને, ડેટકો ચાલુ હતો, મેં પાણી ધ્યાન રાખજે સમજુ કે.
હે હાક લીધો.
હે હા,
હે
ને
ડેટકો ચાલુ કરજે, પછી પાણી પતે ધ્યાન રાખજે, બાપાને ઓટે જ બેવાનું કીધું.
લો
હે
ઠે
હે?
મોહન, લાઈટ વહી જશે.
પંખો કરો ને.
લાઈટ હોય છે ભાઈ, પંખો લાઈટ વગર નો ચાલુ થાય. હાલો હવે ને અરે થોડોક રસગુલ્લો હું ખાઈ લઉં.